હર હર મહાદેવ હર. અતિ પાવન અને પવિત્ર એવા શ્રાવણ માસની સર્વ ભાવિ ભક્તોને, મારા સર્વ મિત્રોને, મારા સર્વ સ્નેહીજનોને, મારા પરિવારને તેમજ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળેનાથ તમારી સારી અને સંસ્કારી એવી સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી હૃદયથી મહાદેવને પ્રાર્થના. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. હર હર મહાદેવ હર. જય મહાકાલ. આ મહામૃત્યુંજય મંત્ર તમારા સર્વ પાપ હરી લેશે, તમને સર્વ રોગોમાંથી મુક્તિ આપશે તેવી ઈશ્વરની પ્રાર્થના. તો આ શ્લોક અવશ્ય કરશો.